નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ચક્રવાતને કારણે સેનાને હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવી છે. બંગાળની ખાડીમાં ચક્રવાત મોનથાને ધ્યાનમાં રાખીને ભારતીય સેના, એનડીઆરએફ, એસડીઆરએફ હાઈ એલર્ટ ઉપર જોવા મળી છે. અહેવાલ છે કે ચક્રવાત એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સાથે વિનાશ સર્જી શકે છે. ચક્રવાત મોન્થા આગામી અડતાલીસ કલાકમાં વધુ તીવ્ર બનવાની ધારણા છે અને એમડીએમએ અને રાજ્ય સરકારો તેના પર નજીકથી નજર રાખી રહ્યા છે. દરિયાકાંઠાની નજીક રહેતા લોકોને સુરક્ષિત સ્થળોએ જવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો પર કુદરતનો વધુ એક માર. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી અવિરત કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. મગફળી અને સોયાબીનના તૈયાર પાક પલળીને નાશ પામ્યા છે. સૂકવવા મૂકેલા પાથરા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં નિરાશા છવાઈ છે. આખા વર્ષની મહેનત વ્યર્થ ગઈ છે. પશુપાલકો માટે ઘાસચારાનો પ્રશ્ન વિકટ બન્યો છે. સરકાર કમોસમી વરસાદમાં થયેલ પાક નુકસાનીની સહાય ચૂકવે તે પણ હવે જરૂરી બન્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગનો પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બાર હજાર પાંચસો ને અગિયારનો ભાવ બોલાયો. ભુજની ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિમાં લાભ પાંચમના શુભ દિવસે કાંટા પૂજન કરાયું. પૂજન પછી તરત જ નવા વર્ષના મુહૂર્તના સોદા પણ શરૂ થયા. ઓક્શન ક્લાર્ક ભૂપતસિંહ જાડેજા દ્વારા બોલી બોલાવાતા સુકનવંતી ખેત પેદી મગની હરાજી પ્રથમ થઈ હતી. મગની બોલીમાં આશાપુરા ટ્રેડર્સે બાર હજાર પાંચસો ને અગિયાર પ્રતિ ક્વિન્ટલના દરે સૌથી ઊંચી ઓફર આપી મુહૂર્તની ખરીદી પણ મેળવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઊંચા વળતરની લાલચ આપીને ચાલીસ લાખની છેતરપિંડી. અમદાવાદની સિલિકોન વેલ્થ મેનેજમેન્ટ અને સિલિકોન રિયલ એસ્ટેટના માલિક સિદ્ધાર્થ રાવળ અને પાયલ રાવળ પર ગંભીર છેતરપિંડીના આરોપ લાગ્યા છે. જોધપુર વિસ્તારના કમલેશ શાહ પાસેથી વીસ લાખ અને તેમના શાળા પાસેથી વીસ લાખ રૂપિયા વધુ વળતરની લાલચ આપીને લઈ ગયા. રકમ પરત ન આપતા સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ચાલીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંસદે ખેડૂતો માટે સહાયની કરી માંગ. જૂનાગઢ, ગીર સોમનાથમાં કમોસમી વરસાદની આફતથી મગફળી અને સોયાબીનના તૈયાર પાકો બરબાદ થઈ ગયા. ખેડૂતોની વાવેતર ખર્ચ અને માલઢોર ચારાનું ડબલ નુકસાન થયું છે. સાંસદ રાજેશ ચુડાસમાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને તાત્કાલિક સર્વે અને આર્થિક વળતર પેકેજની માંગ કરી છે. ચોમાસાના વરસાદ પછી આ અણધાર્યા વરસાદે ખેડૂતોનો કોળિયો છીનવી લીધો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તોફાની વરસાદથી પાણી પાણી. મોડી રાતથી દીવ, ગીર પંથકના ઉના, ગીર ગઢડા, તાલાલા સહિત અમરેલીમાં ધોધમાર વરસાદ વરસી ગયો. વડોદરા, ખેડા અને સુરતમાં પણ વરસાદી માહોલ જામ્યો. સુરતના રાંદેર, અલથાણ, ભટાર, પાર્લે પોઈન્ટ, વરાછા, કતારગામ સહિતના અનેક વિસ્તારમાં પાણી ભરાવાની અને ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. દરિયામાં ભારે કરંટથી છ થી આઠ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાંકેરમાં એક એકવીસ નક્સલવાદીએ આત્મસમર્પણ કર્યું છે. રવિવારે છત્તીસગઢના કાંકેરમાં એકવીસ નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું હતું. આ સાથે છત્તીસગઢમાં આ વર્ષે આત્મસમર્પણ કરનારા નક્સલવાદીઓની કુલ સંખ્યા બે હજાર ચાલીસ થઈ ગઈ છે. રવિવારે આત્મસમર્પણ કરનારા નક્સલીઓમાં તેર મહિલાઓ અને આઠ પુરુષોનો સમાવેશ થાય છે. આ નક્સલીઓ કેસ્કલ ડિવિઝનની કુએ મારી અને કિસ્કોડો એરિયા કમિટીનો ભાગ હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેંગોલિનની તસ્કરી મામલે ઝડપાયેલા બે આરોપી પાંચ દિવસના રિમાન્ડ ઉપર જોવા મળ્યા. રાજકોટ એસઓજીએ ગીર સોમનાથના ઘાંટવડમાં દરોડો પાડીને વિશ્વના અતિ દુર્લભ પેંગોલિનને મુક્ત કરાવ્યું હતું. ઓરડીમાં ગોદાયેલા આ કીડી ખાવને આરોપીઓ બાવીસ કરોડમાં ચીન વેચવાની ફિરાકમાં હતા. ચીનમાં ગેરમાન્યતાને કારણે તેની તસ્કરી થાય છે. બે આરોપીઓ ઝડપાયા છે. કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ અને વન વિભાગે પહેલાના કેસોની તપાસ આદરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ પીધેલા વાહન ચાલકો આતંકવાદી. કુર્નુલ બસમાં આગ લાગવાથી વીસ લોકોના મોત થયા. આ અકસ્માત નશામાં ધૂત વાહન ચાલકના કારણે થયો હોવાનું જાણવા મળ્યું છે. હૈદરાબાદ પોલીસ કમિશનર વીસી સજ્જનરે જણાવ્યું હતું કે નશામાં ધૂત વાહન ચાલકો આતંકવાદી છે. તેલંગાણા પોલીસે આ ગુનાઓ કરનાર પર કોઈ પણ વ્યક્તિ પ્રત્યે દયા રાખશે નહીં. તેમણે આને ઘોર બેદરકારી અને ગુનાહિત કૃત્ય ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીએ પદયાત્રા કરી. નવનિયુક્ત કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીએ લાભ પાંચમે વતરન જંત્રાલથી કઠાણા ખોડિયાર માતાજીના મંદિર સુધી આઠ કિલોમીટર પદયાત્રા કરી હતી. સમર્થકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા. સત્તર ઓક્ટોબરે શપથ લઈને તેમને અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગની જવાબદારી મળી. બોરસદથી આણંદમાં અભિવાદનનો માહોલ જામ્યો. મંત્રી જિલ્લાના વિવિધ મંદિરોમાં દેવદર્શન પણ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં નલ સે જલના દાવાઓ પોકળ સાબિત થયા છે. રાજકોટ મહાનગરપાલિકાના નલ સે જલ યોજના અંગેના કેન્દ્રીય દાવા ફીકા પડી રહ્યા છે. તાજેતરમાં જ્યાં પાઇપલાઇન પહોંચી નથી તે વિસ્તારોમાં આગામી બે વર્ષ સુધી ટેન્કર અને ટ્રેક્ટરથી પાણી વિતરણનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ત્રણેય ઝોન માટે પાંચ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે ટેન્ડર શરૂ થયું છે. આથી સો ટકા કવરેજ હજી દૂર છે. લાખો નાગરિકો ટેન્કર પર નિર્ભર રહેશે. પાઇપલાઇન વગરના વિસ્તારોમાં ટેન્કરથી પાણી વિતરણ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્દ્રોડા પાર્કમાં રેકોર્ડ બ્રેક મુલાકાતીઓનો ધસારો જોવા મળ્યો. દિવાળીની રજાઓમાં ગાંધીનગરનું ઇન્દ્રોડા નેચર પાર્ક પ્રવાસીઓના ધસારાથી ગુંજી ઉઠ્યું છે. ચાર દિવસમાં વીસ હજારથી વધુ મુલાકાતીઓએ સિંહ, વાઘ, દીપડાની જોડી અને અન્ય વન્યજીવોની સુંદરતા માણી. રાજ્યના એકમાત્ર ઝુઓલોજિકલ પાર્ક તરીકે દૂર દૂરથી પરિવારો, યુવાનો અને બાળકો આવ્યા હતા. તહેવારોમાં કુદરતના સાનિધ્યમાં સમય પસાર કરવા આ પાર્ક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંપૂર્ણ ભારત માટે મોટું એલાન. ચૂંટણી પંચે ભારતમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર હાથ ધરવાનો નિર્ણય કર્યો છે. એસઆઈઆર માટેની તારીખો જાહેર કરવામાં આવશે અને પ્રથમ તબક્કો આશરે દસથી પંદર રાજ્યોમાં યોજાશે, જેમાં આસામ, તમિલનાડુ, કેરળ, પશ્ચિમ બંગાળ, પોંડિચેરીનો સમાવેશ થશે. પસંદ કરેલી રાજ્યોમાં આવતા વર્ષે વિધાનસભા ચૂંટણીઓ છે. એસઆઈઆર માટે ચૂંટણી કમિશન અને રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓ વચ્ચે બે મહત્વપૂર્ણ બેઠક થઈ ચૂકી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.